નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે નવું ચૂંટણી કાર્ડ એટલે કે વોટર આઈડી કાર્ડ કેવી રીતે બનાવવું. આ આખી પ્રોસેસ ખૂબ જ સરળ છે. તમે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરથી ઘરે બેસીને કરી શકો છો. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ગૂગલ પર વોટર હેલ્પલાઇન સર્ચ કરવાનું છે. પછી બીજા નંબરનું આ વોટર લોગિન પર ક્લિક કરીને તમારે આમાં રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશનમાં ઉપર તમારે મોબાઈલ નંબર અને નીચે કેપ્ચા કોડ દાખલ કરવાનો છે, જો તમે રજિસ્ટ્રેશન કરેલું હોય તો. પછી તમારામાં એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીંયા નાખી દેવાનું છે. પછી તમારી જોડે કંઈ આવું પેજ ખુલશે, તેના પર ક્લિક કરી દેવાનું છે અને આ પેજમાં ન્યૂ વોટર રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કર્યા બાદ તમારે નીચે પૂરતી વિગતો ભરવાની છે, જેમ કે સ્ટેટમાં તમે ગુજરાત તરફથી હોય તો ગુજરાત, ડિસ્ટ્રિક્ટમાં કોઈ પણ ગાંધીનગર, અમદાવાદ, તમારે જે ડિસ્ટ્રિક્ટ લાગતો હોય તે. નીચે તમારે એસેમ્બલીમાં કોઈ પણ તાલુકો, તમારે જે તાલુકો લાગતો હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે જેનું ચૂંટણી કાર્ડ બનાવવાનું છે તેનું આખું નામ દાખલ કરવાનું છે, એટલે કે એનું પ્રથમ નામ અને એની સરનેમ નાખવાની છે. આટલું કર્યા બાદ હવે તમારે તેનો એક ફોટો અપલોડ કરવાનો રહેશે. પછી તમારે જેનું પણ ચૂંટણી કાર્ડ કાઢવાનું હશે તેના કોઈ પણ સંબંધીનું ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. આટલું કર્યા બાદ નીચે જતા તમારે એક મોબાઈલ નંબર નાખવાનો રહેશે. તે નાખ્યા બાદ નીચે તમારે આધાર કાર્ડ નંબર નાખવો પડશે. હવે પછી તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું. આટલું કર્યા બાદ તમારે તમારી બર્થ ડેટ નાખવાની અને બર્થ ડેટ માટે તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. આટલું કર્યા બાદ તમારે નીચે તમારું સરનામું દાખલ કરવાનું રહેશે, જેમાં હાઉસ નંબર, તમારું ગામ, તમારો area, post office, pin code number, તહેસીલ એટલે કે તાલુકો, પછી તમારો જિલ્લો, પછી તમારું સ્ટેટ. આટલું કર્યા બાદ તમારે એડ્રેસના પુરાવા માટે કોઈ પણ એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. અપલોડ કર્યા બાદ આગળ વધવાનું રહેશે, જેમાં તમે અપંગ હોય તો જ તમારે આ આગળનું પેજ ફિલઅપ કરવાનું રહેશે, નહીં તો આગળ વધવાનું. આટલું કર્યા બાદ તમારે કોઈ પણ એક ફેમિલી મેમ્બરનું નામ એડ કરી અને પછી તેનું ચૂંટણી કાર્ડ નંબર દાખલ. આટલું કર્યા બાદ તમારે નીચે ફરીથી એડ્રેસ નાખવાનું રહેશે, જે એડ્રેસ પર તમારે ચૂંટણી કાર્ડ મેળવવાનું રહેશે, જેમાં વિલેજ, સ્ટેટ, જિલ્લો, તમારે આજની તારીખ નાખવાની રહેશે. પછી આગળ વધતા તમારે એક કેપ્ચા નાખીને રિવ્યૂ એન્ડ સબમિટમાં ક્લિક કરવાનું રહેશે. આટલું કર્યા બાદ તમારી અરજી કન્ફર્મ થઈ જશે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.